સુરત શહેરમાં હમણાંથી અવારનવાર નકલી અધિકારી માલ સામાન ઝડપાવાના બનાવો વધી રહ્યા છે. તેવો જ એક બનાવ સુરતના સરથાણા વિસ્તારમાં બનવા પામ્યો હતો. સુરતના સરથાણા વિસ્તારમાંથી સુરત SOG દ્વારા ગતરોજ નકલી નોટોનું મિની કારખાનું ઝડપી પાડવામાં આવ્યું હતું. સુરત SOG અંગત માહિતીના આધારે યોગીનગરના કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં રેડ કરતા નકલી not, computer અને અન્ય મુદ્દામાલ મળી આવ્યો હતો. રેડ દરમિયાન 3 આરોપીઓને રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા હતા. સુરત પોલીસે કુલ 4 આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.
ગઈકાલે એસઓજીને એક બાતમી મળી હતી કે સરથાણા વિસ્તારની અંદર યોગી ચોકમાં એપલ સ્ક્વેર નામની બિલ્ડિંગ છે, ત્યાં 402 નંબરની ઓફિસ છે. એની અંદર એમ કે હોજિયરીના ધંધાની આડમાં એક નકલી નોટ છાપવાનું કામ ચાલી રહ્યું છે. તો એસઓજીએ ત્યાં રેડ કરતા ત્યાં 3 આરોપીઓ સાથે ટોટલ 1,20,200ની 100 રૂપિયાના દરની 1202 નકલી નોટ મળી આવે છે. તે ઉપરાંત ત્યાંથી એ નોટની અંદર વપરાતી શાહી, પછી સ્કેલ્સ, રફ કાગળો, પ્રિન્ટર તથા પેનડ્રાઈવ આવો વિવિધ મુદ્દામાલ જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, આ ઈસમો કોણ છે અને કેટલા વખતથી આ કામ કરતા હતા?
આ ઈસમોમાં એક સાગર કરીને જે છે તે અગાઉ સિંગાપોર પણ હોટલ મેનેજમેન્ટને લગતો કોર્સ કરીને આવેલો છે અને આનો માસ્ટર માઇન્ડ એ જ છે. અને એનો ભાઈ ભાવેશ, સાગર રાઠોડ અને ભાવેશ રાઠોડ, આ બંને આ નકલી નોટો બનાવવાનું કામ કરતા હતા. અને જે બીજા બે ઈસમો જે પકડાયા છે, રાહુલ શંભુભાઈ અને પવન બોનડે, આ બંને ડિલિવરી લેવા માટે આવેલા હતા. જે તે વખતે સ્થળ ઉપરથી સાગર ભાગી ગયેલો, પરંતુ ત્યારબાદ વહેલી સવારે એસઓજીની ટીમે એ જે વોન્ટેડ આરોપી સાગર હતો એને પણ પકડી લીધેલો છે.
સાહેબ, આ આરોપી એ જે નકલી નોટ બનાવી છે તે કોઈ જગ્યાએ આપી દીધી છે કે એવું કંઈ ખબર પડી છે કેટલી જગ્યાએ માર્કેટમાં?
પ્રારંભિક જે પૂછપરછ કરીએ તો પહેલાં એ લોકોએ 10-1 હજાર રૂપિયાની નકલી નોટ બનાવેલી અને લારી ગલ્લે અથવા તો પેલી ચાની કીટલીને એવી જગ્યાએ છૂટક એને વાપરી હતી વરાછા વિસ્તારમાં.
સાહેબ,
સર, 100 રૂપિયાની જ નોટ છાપવા પાછળનું કારણ શું છે?
100 રૂપિયાની નોટ છાપવા પાછળનું કારણ એ કે 100 રૂપિયાની અંદર નોટમાં કોઈને શંકા નહીં જાય કે આ નકલી હશે. 500 રૂપિયાની નોટ હોય તો કોઈને શંકા જતી હોય છે અને ઘણી વખત અગાઉ 500 રૂપિયાની નોટો પકડાયેલી પણ છે, તો એ લોકો વધારે ખરાઈ કરતા હોય છે. એટલે એ લોકોનો ઈરાદો એવો છે કે ભાઈ 100 રૂપિયા આપણે છાપીશું તો જલ્દી પકડાઈશું નહીં.
કશેથી શીખ્યા છે ખરા આ લોકો નોટ છાપવાનું, કશે ક્યાંક કોઈ જગ્યા ઉપર?
હા, એમને આ જે સાગર રાઠોડ છે એને ફરજી કરીને એક વેબ સિરીઝ જોઈને એને આ વિચાર આવેલો અને ત્યારબાદ યુટ્યુબ પરથી વિવિધ વિડીયો દ્વારા બધું શીખી અને જે મુદ્દામાલ પકડાયો છે એ તમામ શાહી, કાગળ એ બધું એ સુરતથી જ અલગ અલગ જગ્યાએથી લઈ અને આ કામ કરતા હતા.
સાહેબ, કેટલા સમય પહેલા કરતા હતા એવું કંઈ ખબર પડી છે? ક્યાંથી ચલાવતા હતા?
લગભગ 6 એક મહિનાથી આ લોકો આ કામ કરતા હતા.
ચાર જણા ભેગા કેવી રીતે થયા?
ચાર જણામાં જે ભાવેશ રાઠોડ અને સાગર રાઠોડ છે એ બંને ભાઈઓ છે અને એ બંને આ નોટ બનાવવાનું કામ કરતા હતા. અને જે બીજા બે પકડાયા છે, રાહુલ ચૌહાણ અને પવન બોનડે, જેમાં એક રાહુલ છે એ મધ્યપ્રદેશનો છે, પવન છે મહારાષ્ટ્રનો છે, પણ બંને રહેતા હતા સુરતમાં. અને એ ત્રણ એક અસલી નોટની બદલે ત્રણ નોટ આ લોકો એને આપતા હતા અને એ માટે ડિલિવરી લેવા આવેલા ને એ દરમિયાન જ ઝડપાઈ ગયેલા.
ચારે ચારનો પહેલા શું કામ ધંધો હતો?
આ ચારે ચાર 10, એમાં સાગર છે 10 પાસ છે અને બીજા અભણ છે, એટલે નાનું મોટું પેલા ટેક્સટાઇલ માર્કેટમાં એ લોકો કામ કરતા હતા.
સાહેબ, આ જે આરોપીઓ જે છે તેનો ગુનાહિત ઇતિહાસ પેલા આને કંઈ હતો કોઈ છેતરપિંડી?
ના, અત્યારે એવું કોઈ ગુનાહિત ઇતિહાસ હોય એવું ધ્યાનમાં નથી.
દેશની કરન્સીને નુકસાન કરીએ, કેટલું મોટું ષડયંત્ર.
હા, એ તો આ લોકોએ સ્ટાર્ટ કરેલું અને આપણે એને તરત જ પકડી લીધા છે. અને એક ખરેખર એ સાચી વાત છે કે આ એક આપણા અર્થશાસ્ત્રને નુકસાન પહોંચાડવાનું કામ છે અને એવી ઘણી બધી પ્રવૃત્તિઓ અત્યારે ઓનલાઈન ફ્રોડને એવું ચાલી રહ્યું છે, તો જે હંમેશા વધારે નહીં ચાલવા દેવું જોઈએ અને પકડાઈ જ જવું જોઈએ.
સાહેબ, આરોપી જે પકડાયા છે તેની સામે કયા કલમ મુજબ, કઈ મુજબનો ગુનો નોંધ્યો છે એમાં?
આરોપી જે પકડાયા છે એની સામે બીએનએસની જે કલમો છે, બીએનએસ 178, 179, 80, 181 અને 61(1)(2) મુજબનો ગુનો દાખલ કરેલો છે.
સર, ઓફ the record, એના ફેમિલી.